વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જેટકોમાં નકલી ભરતી કૌભાંડ થયાનો ગંભીર આક્ષેપ કર્યો હતો, જેના સામે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા તીવ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. યુનિયન તરફથી જાહેર કરવામાં આવેલા નિવેદનમાં યુવરાજસિંહ દ્વારા યુનિયન અને જેટકોના અધિકારીઓ પર કોઈપણ તથ્ય કે પુરાવા વિના ભ્રષ્ટાચાર અને મિલીભગતના ખોટા આરોપો લગાવવામાં આવ્યા છે. યુનિયનનો દાવો છે કે આ તમામ આક્ષેપો તદ્દન બેઆધાર અને બદનામી માટેના હેતુસર લગાડવામાં આવ્યા છે, જેને તેઓ ક્યારેય સહન નહીં કરે. ત્યારે સુરતમાં એજીવીકેએસના હોદ્દેદારોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને યુવરાજસિંહ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. યુનિયને ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર યોગ્ય પગલાં નહીં લે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હા, મારું નામ આશીષ પટેલ છે. હું અમારી સંસ્થાનું નામ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ છે. અત્યારે અમે કલેક્ટર કચેરીએ અમારા અખિલ ગુજરાત વિદ્યુત વિદ્યુત કામદાર સંઘ સંગઠનના બધા અમે હોદ્દેદારો, સભ્યો ભેગા મળીને ગત તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ કોઈ વ્યક્તિ યુવરાજસિંહના નામના વ્યક્તિએ અમારા ઉર્જા વિભાગના જેટકો કંપનીમાં પીઓ વનની ભરતીમાં તત્કાલીન જીએમ એચઆર અધિકારી અને આજીવિકા યુનિયન ભેગા મળીને ગેરરીતિ આચરી છે એવો પ્રેસ કોન્ફરન્સમાં એમને આક્ષેપ કર્યો છે, જે ખરેખર તદ્દન ખોટો અને પાયાવિહોણો છે અને જેને અમારા કર્મચારી અને અમારા સંગઠન અમે તદ્દન એને ઉખાડી નાખીએ છીએ. અને એના વિરોધમાં આજે માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને અમારી દિલની આ રજૂઆતના અમારા કર્મચારીઓની જે માગણી કે જે અમારી પર અમારા અધિકારીઓ, અમારા ઉર્જા વિભાગ ઉપર જે આવા તત્વો દ્વારા ખોટા આક્ષેપો કરવામાં આવી રહેલા છે, એના વિરોધને એમની પર ફરિયાદ પર કોઈ એક્શન સરકાર લે એવી અમે માગણી સાથે આજે આવેદનપત્ર આપવા આવેલા છીએ.
સાબિર સૈયદ, Divyang News, Surat.